ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું એ ભાજપના નેતાઓને, એ ઉચ્ચ પોલીસ અધિકારીઓને, તમે મને મારા ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મારા નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના. મેં દિવસો યાદ કરું છું જ્યારે મેં આ વાગરા, સાયકા, દહેજ મારા નાના નાના ગામના લોકોને મળવા માટે આવતો. મારા ગામના લોકો મને રાતે દસ વાગે એટલે જમાડતા, ત્યારે પણ મને આ વિસ્તારમાં રહેવાની પરવાનગી નહોતી, ત્યારે પણ મને નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી હતી. છતાં એકલા હાથે અમારા સાથી કાર્યકરો સાથે અમે લોકસભા લડ્યા. એક પણ બિયર, એક પણ કોટર, એક પણ ગામમાં દસ રૂપિયા આપ્યા વગર, એક પણ ગામમાં મારા સાથીઓ કોઈએ મને એવું નથી કીધું કે સાહેબ અમને નાસ્તાના પૈસા આપો, સાહેબ અમને ચાના પૈસા આપો. આ જનતાએ ચૈતર વસાવાને પાંચ લાખ બાવીસ હજાર ચારસો ને એકસઠ મત આપ્યા. એ જનતા સાથે હું લડવાનો છું, એ જનતા માટે હું લડવાનો છું.